આપણે તો ખબર છે ને, કંઈક નવું નવું હોય એટલે તમારી જોડે ચોક્કસથી આવી જાય ને એવી વસ્તુ આવે કે જે હજુ માર્કેટમાં ક્યાંય ન મળતી હોય. આજે જે ખુરશી લઈને આવ્યા છે, હજુ માર્કેટમાં આવી કે નહીં આવી ભાઈ?
હજી સુધી નથી આવી. તમે અમારા રેટમાં લઈ આવો તો તમે અમે માની જઈએ.
આ રેટમાં ના મળે?
ના મળે.
શું વાત કરો, એવું શું છે? તમે રેટ કયા આપવાનો છે ને પ્લસ પાછું કહી દો કે અમદાવાદની અંદર અમારા તમારે ત્યાં રૂબરૂ ક્યાં આવવાનું એ કહી દો મને.
રૂબરૂ આપણે ગોતા બી શોરૂમ છે અને બાપુનગર બી શોરૂમ છે.
ગોતામાં કઈ જગ્યાએ આવવાનું અમારે?
ગોતામાં આપણે મની પ્લાન્ટ હાઈ સ્ટ્રીટની અંદર જ.
બરાબર.
અનંતાભાઈ દર્દી સાંકેત.
પ્લસ પછી આ કેટલાની?
આ 3500 રૂપિયા.
3500 રૂપિયાની.
હો.
આ બોલો ભાવ.
આના 1000 રૂપિયા.
પાકું?
પાક્કું.
આ 1000 રૂપિયામાં આપી દેવાની. વિચાર કરો કે એક તો ખરું યાર, તમારા પાસે ભાવ તો ઓછા છે. તમે જે જોઈ રહ્યા છો કે આ નવી ખુરશી, અત્યાર સુધીમાં ખુરશીઓ બધી આવી આવે કે તમારી જગ્યા રોકે, પણ આ સાહેબ કેવી નવી કંઈક અલગ જ ખુરશી આવી. આ સીધી ફોલ્ડિંગ થઈ જાય, ઓલી લોખંડની આપણે આવતી જૂનવાણી જો હે, એટલે તમારે જ્યાં મૂકવી હોય.
ફોલ્ડિંગ થઈ જાય આખી. હા.
આને ઘા કરું થોડુંક, મને મજા આવે.
હો.
જો આવી ખુરશીઓ માર્કેટમાં આવી ગઈ છે કે જે ફોલ્ડેબલ અને પ્લસ પાછું ઇમ્પોર્ટેડ. આ બધી જેટલી પણ તમે ખુરશી જોવો છો ભાઈ, ઇમ્પોર્ટેડ બધી ખુરશી ને ભાઈ, એ કે આપણી નહીં.
બધી ઇમ્પોર્ટન્ટ ખુરશી છે આપણે, એક કે આપણી નહીં,
અને આ બધી ફિનિશિંગ બિનિશિંગ ને પછી ગેરંટી વોરંટી શું કહેવાનું અમારે?
બધી કમ્પ્લીટ. એક વર્ષની વોરંટી આવે છે આપણે સર, હાઇડ્રોલિક અને મિકેનિઝમની.
શેની ગેરંટી આપો તમે વોરંટી? પછી ઓલા ડટ્ટા નીકળી જાય એ બધાની
બધું જ તમને સર્વિસ મળી જશે ટોટલ.
બધી સર્વિસ મળે. જે તમારી ઓફિસ હોય ને ભાઈ, તો તમારી પાસે નાને ઓલી નબળી ખુરશી બદલાવી નાખવાની. આવી હે ને ઓફિસની અંદર બોસ ખુરશી છે ને, બોસ જેવું લાગવું જોઈએ યાર. જો હે આરામ બેઠા હોય ને તમને ફિલિંગ થવું જોઈએ કે કઈ ખુરશી લીધી છે. અને આમની પાસે એક આ ખુરશી પણ મને બહુ ગમી હતી કે આખી રિક્લાઇનર છે કે જે આપણે પિક્ચર જોવા જાય ભાઈ.
હા, આ ઓફિસમાં ઘર માટે બધી રીતે લઈ જાય.
આ ઓફિસમાં નાખે આવી, ઘર માટે, ઓફિસ માટે. આ કેટલા રૂપિયાના ભાવ બોલતા જાઓ?
15,000.
15,000માં.
હા,
શું વાત છે ભાઈ. આની આ ખુરશીના શું ભાવ છે?
તમને કેટલા લાગે છે?
આ ખુરશીને જોતા તો મને 100% 30-40 હજાર તો પાક્કા.
16,000માં.
હે, આ 16,000 રૂપિયાની?
16,000. હા સાહેબ,
ભૂલ જ થતી ને પછી અમારા વિડીયો જોવા વાળા જોજો, કોઈ નહીં આપે આ ભાવમાં ભાઈ.
ભૂલ નથી થતી. અરે બિંદાસ તમતારે, કોઈ નહીં આપે આ ભાવમાં,
આ 16,000 રૂપિયાની ખુરશી ભાઈ જો ભાઈ, પછી આ તૂટી જાય બૂટી જાય તો
કઈ જ નહીં થાય સર.
પાકું?
હો પાક્કું, તમે બેહીને જોઈ લો.
હું બેહીને જોઈ લઉં તો ભાઈ. અને આ કમ્ફર્ટેબલ ખુરશી છે જો, અને ઇમ્પોર્ટેડ ખુરશી. આમની પાસે એક બે નહીં, કેટલી બધી ખુરશીઓ છે. આ ખુરશીઓ લેવા માટે તમારે આવી જવાનું છે. ક્યાં આવવાનું ભાઈ? હજુ એકવાર એડ્રેસ આપી દો.
એનપી સિટેબલ ગૂગલમાં તમે સર્ચ કરશો તો બી તમને મળી જશે.
આ ભાવમાં કોઈ નહીં હાલે ને?
ગોતામાં આપણે કોઈ ભાવમાં નહીં હાલે, કોઈ નહીં આપે.
કોઈ નહીં આપે. અને આપણે એક ફોર્મનું નામ પણ કહી દેજો.
એનપી સિટેબલ આપણું ફર્મ છે.
બરાબર.
ટોટલ 7 લોકેશન છે આપણા.
અને તમારે રૂબરૂ ઘર બેઠા જોતી હોય.